કે આજે પ્રભુની લીલાએ અજમલ તરતા થયા.
અરે હા ભક્તરાજ.
હૈયે મારે હરખ ના માય, પ્રભુની લીલાએ અજમલ તરતા થયા.
અરે હા, અત્યારે મારા લાડીલા પ્રેમીલા ભક્તને સમંદરથી સોનાની દ્વાર સુધી પહોંચાડવા તો લાવ બે ચાર પાધરની પાનહારી મોકલું.
હું તો ટસકે પાણી જયતી રાજ ઢમસે ઢોલો હસલી. હું તો પાણી ભરવા જયતી રાજ ઢમસે ઢોલો હસલી. મહાઉરે પૂડી રાજ ઢમસે ઢોલો હસલી. હું તો પાણી ભરવા જયતી રાજ ઢમસે ઢોલો હસલી.
અરે હા, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે મને કાંઈ ખબર નથી. તો લાય સામે પાદરની પાણીયારી છે તો જઈને પૂછ.
પાણી ના પીવરાવું કુવાન કાંઠ નગરીનો વીરા દ્વારકા છે નામ જો. રાજા રે કરે છે રણછોડ રાય જો. વીરા, સોનાની દ્વારકા છે અને કને ઝૂલી છે મારા વીર.
બહુ સારી મારી બેન, જાઓ તમે ઘરે, તમારી વાટ જોતા હશે.
હા વીરા.
અરે હા, દ્વારકા તો હું પોકે ગયો, પ્રભુની ચોકી ફરે છે અરસ પરસ, તો લાય હું અરજ કરું કે આજે અરસ પરસ રાયની ચોકીઓ ફરે, પડખે લક્ષ્મીજીનો વાસ, અરસ પરસ રાયની ચોકીઓ ફરે. કે આજે પડખે હનુમાનજીનો વાસ, પડખે ગરુડજીનો વાસ, અરસ પરસ રાયની ચોકીઓ ફરે. અરે કરોળિયા ભાઈ, તમારા પ્રભુને કહો કે કોઈ લાડીલો અને પ્રેમીલો ભક્ત આવ્યો છે તે તમને મળવા માંગે છે.
અરે પ્રભુ, લાડીલાનો પ્રેમીલો ભક્ત આવ્યો છે તો મળવા માંગે છે.
અરે હા પરોળિયા ભાઈ, એ મારો લાડીલો પ્રેમીલો ભક્ત છે, તો એને ખુશીથી અંદર આવવાની રજા આપો.
અરે હા, દુઃખ તો અમારા જેવા કાળા માથાના માનવીને હોય, આ તો ત્રિલોકના નાથ છે, એમને લલાટે પાટા બાંધ્યા છે, તો લાય હું અરજ કરું. એ આવા લલાટે પાટા રે પ્રભુ સેના રે બાંધ્યા,
અરે હા ભક્તરાજ,
તમને આવા કોને માર્યા એવા માર, લલાટે પાટા રે પ્રભુ સેના રે બાંધ્યા.
અરે હા ભક્તરાજ, હું કહું તમે સાંભળો. ઓ આજે લાડીલો ભગત અજમલ લાડલો રે, એ આયો મને લાડુ જમાડવાને કાજ, લાડીલો ભગત અજમલ લાડલો રે.
ઓ આજે મારે રે જમવામાં થોડો વિલાપ થયો.
હા પ્રભુ.
કે આજે લાડુ ના જમતાયા ભગતને ક્રોધ રે ચડ્યો. એ છૂટા માર્યા લાડુ કેરા મને માર માર રે મારતાયા લલાટે ફૂટ્યા અજમલ રાય.
આજે લાડુ રે મારવાથી લલાટ નવ રે ફૂટે.
અરે હા ભક્તરાજ.
સત્ય બોલો ને પ્રભુ, લાડુ રે મારવાથી લલાટ નવ રે ફૂટે.
અરે હા ભક્તરાજ, હું કહું તમે સાંભળો. ઓ આજે લાડુ ના જમતાયા ભગતને ક્રોધ રે ચડ્યો. છૂટા માર્યા લાડુ કેરા મને માર માર રે અમાર તાયા લલાટે ફૂટ્યા અજમલ રાય.
આજ લાડુ આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
અરે હા ભક્તરાજ, ભક્તોના ગુના તો હંમેશા માફ જ હોય છે.
હવે પછી નય કરીએ ભૂલ, આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
અરે હા ભક્તરાજ. ઓ આજે આટલો ગુનો રે લાડીલાનો માફ કરું.
અરે હા પ્રભુ.
એ હવે પછી નવ કરજો આવી ભૂલ. આટલો ગુનો રે અજમલ માફ કરો.
આજે આટલો ગુનો રે અમારો માફ કર્યો.
હા ભક્તરાજ, ભક્તોના ગુના તો હંમેશા માફ જ હોય છે.